મારે આવા હતા તારા રમકડા.
હા.
હું તે રમતી આવા હતી. કેવું થઈ ગયું મારે એને બોલ, ખબર નહોતી મને,
તો અચાનક રૂપાબેન માંથી હસબાઈ ભાઈ બહુ મજા આવી ગઈ પ્રેમ.
ખબર નહોતી મારે પ્રેન્ક કરી નાખશે એમ. નકમાં આવત નહીં. તમે હું પણ સમોસા મારે ખાવા છે તમારે મને લાટ ખાઈ પડે.
હા. હા ખા.
મેં કોઈ ખાધી નહીં.
હા ખા.
હા તો એમ કીધું ને, આ ખાધે નિરાંતે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. પછી તો અવિનાશ ની જાય બાપ દીકરો તાર થઈ ગયા.
કેમ પણ?
કઈ બાજુ જવાની તૈયાર થઈ ગયા?
હવે આપણે હે કે અહીંથી જવાનું છે એક જગ્યાએ.
હા
એ જગ્યાએ તમને ટાઇટલ અને થંબનેલ જોઈને તો ખબર પડી જશે.
હા, લીધા અમે તો ના આપણે જવાનું છે તો ના જઈને મળીએ હવે.
તું ને ઓળખતી?
ઓળખું ને હું એ ઓળખું
હા. હા દાંત કરે.
હે તું ઓળખા અવિનાશ?
જો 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 જો.
ઓય અવિનાશ તું ઓળખા?
હા કે એને ગાડીમાં જ બેહવાની છે.
હા તો બેસી જાવ હાલો ગાડીમાં.
હાલો હાલો બેહાડ દેવાનું હો.
હાલો અવિનાશભાઈ ગાડીમાં બેસી જશે હવે, એને પપ્પા બેસી જાય, હવે આપણે બેસી રહીએ. હું એ ઓળખું છું હો.
તો ફેમિલી અત્યારે મારે જવાનું છે Kaushik bhai ના ઘરે. હાલો મેડમ,
હાલો અમે જો તૈયાર જ છીએ. હાલો તમ તારે હાલો.
હાલો તો. ઓય
એ બસ ને હું જોઈ રહ્યો, બસ આવે કે નહીં કે?
બસ આવે છે.
હા
ઓહો હો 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 હો,
ઓહો, બાય બાય કે બાય બાય.
જોઈ લે જોઈ લે. તો ફેમિલી અત્યારે અમારે જવાનું છે Kaushik bhai ના ઘરે. આ બાજુ આવ્યા છે તો મેં કીધું જી આવીએ.
એટલે સુધી આવ્યા છે તો જઈ આવીએ.
હા બીજું કઈ છે નહીં, આ તો ખોટી ફાંકા જીકતી હોય, એને ખાલી ફાંકા મારવાનું હોય એમાં.
આપણે બે વધારે બોલવાનું હોય, તમારે ઘરે ઓછું ઓછું ને બોલવાનું હોય, કાંઈ કાંઈ બોલે જ રાખવાનું, બોલે જ રાખવાનું.
હા હા હા. તો હારું હાલો, હવે બહુ મોડું નહીં કરવું અને નીકળીએ. તો ફાઇનલી ભાઈ આપણે Kaushik bhai ના ઘરે પહોંચી ગયા છે. કેમ છે Kaushik bhai?
અરે મજા મજા, આવા મોટા યુટ્યુબર અમારા ઘરે ક્યારે?
લે લે લે, તમે જાઓ ભાઈ મોટા યુટ્યુબર.
ના ના ભાઈ, તમારા હમણાં વ્યૂ સારા આવે છે અરવિંદભાઈ ને હો ભાઈ.
હા ભાઈ આ બધું છે ને ભાઈ Kaushik bhai ને એના લીધેથી જ થાય છે, કારણ કે ભાઈ ઘણી ખરી ભાઈ અમને નહોતી ખબર પડી ને તારે ઘણું ખરું શીખવાડેલું છે.
ના ના ભાઈ,
એટલે thank યુ ભાઈ.
ના ના ભાઈ, તમારી યાર મહેનત એટલી જબરજસ્ત છે, કેમ કે મારી પછી માર્કેટમાં આવ્યા છે અરવિંદભાઈ ને જેકભાઈ ને બધા, પણ મહેનત એટલી હોય ને એટલે ભાઈ કોઈ પણ આગળ નીકળી જાય એવું છે નહીં.
હમ હા
પણ ભાઈની મહેનત જ એટલી છે અને તમારા બધાનો સાથ સહકાર એટલા છે એટલે કાંઈ ઘટે નહીં ભાઈ, એવું છે.
હમ હા એમાંથી ભાઈ Kaushik bhai નો એનો સપોર્ટ એમને ભાઈ ફૂલ છે. ગમે ત્યારે જરી ગમતું કામ હોય ને તો અમે ફોન કરીને પૂછી ભાઈ.
હા,
ને અહીંયા તો અંદર બેઠા છે, સોડાની તૈયારી શરૂ છે તો.
તમારે સોડા તો પાવી છો.
હા
ક્યારે આવી છે પાછા? કા અરવિંદભાઈ તો આવી જાય, રૂપાબેન ને આવ્યા ક્યારે?
હા હા હા
રૂપાબેન પહેલી વાર છે આમાં
હું આવી ઓલા ફેર આવી ને.
આવ્યા હતા.
હા
હા
તે કાશી ઓલી દાળ બનાવી છે આપણે કા?
હા
હા, મેળામાં ગયા હતા કાશી તમારો જલ્દી આવ્યા.
હા જો તે દી, હા મેળામાં જાય ને તે દી. હા
પણ આ ઘેરે નતા આવ્યા.
હોય
હા, આ ઘેરે પેલી વાર આવ્યા.
કુકર કુકર આમ
કિશુબેન, કિશુબેન, ઓ કિશુબેન, કિશુબેન તો હમુય ને તો લે
કિશુબેન તમને હાથ કરે.
રમુકડા રમે છે તો. અને અમારા અવિનાશભાઈ તો સામે રમે. એ સાહેબ, એ ભાઈ, હા
આમ જા ઓય નનકન કે ડબ્બા આમ જા. આ કુકર આમ જા જો.
વાહ, હા તને હજુ નાનપણનું હૈયે ચડી જોઈએ.
હા, આ નનકર રમે તો મને અહીંયા સમજ્યું કે મારે આવા હતા આવા રમકડા.
હા હા, જો ભાઈ રૂપા એવું રમતી ને કૌશિકભાઈ ની જાય ચા બનાવવા, તો ચા પાણી પી પછી પાછા અમે જાવું ઘેરે.
હું તે રમતી આવા જ તે.
હજી તો બેસ્યું એમ તો હવે મને નહીં જાવું, હજી તો ઘડીક વાર રહીને જાવું.
મને બે વાત છે હો.
પણ અમારે આ દીદી બેન અહીં રમે છે ને અમારે સાહેબ બોલા પણ રમે છે. અને એક આ અને આ તે આ તે જો કિશુબેન યારે નાની થઈ ગઈ.
એ આમ જા ઢીંગલું લઈને બે. નહીં, હું છે છોકરા રમાડું.
હા તો ફેમિલી છે ને અત્યારે કૌશિકભાઈની ચા બનાવીને આવ્યા. હા, એક બહુ મોટું ઓલું થઈ ગયું છે, એ તમારે જોવું હોય કે તો કૌશિકભાઈની ચેનલમાં આવી ગયેલું હોય, તમે જોઈ આવજો હું શું એમ.
હા,
ચામાં તો બહુ મોટી રામાયણ થઈ ગઈ છે. જો સામે કેટલી પડી છે.
કેવું થઈ ગયું મારે એને બોલો, ખબર નહોતી મને.
બહુ બહુ મોટો પ્રેન્ક થઈ ગયો છે, એ તમારે જોવું હોય કે તો કૌશિકભાઈની ચેનલમાં આપણે હે ટાઇટલમાંથી તો ના ચેક કરી આવજો કેવો પ્રેન્ક શો છે એમ. તમે બધા દાંત કાઢી કાઢીને ફોટો વળી જવાના છો.
પહેલી વાર આમ તો અમે છે ને પહેલી વાર પ્રેન્ક કર્યો આવો.
હા
અમે ખુદ ની ન પ્રેન્ક કર્યો, પણ રૂપાબેન ના પ્રેન્ક વિડીયો બહુ જોયા ને તો અમને આઈડિયા આવ્યો કે એક પ્રેન્ક કરીએ રૂપાબેન માથે. તો અચાનક રૂપાબેન માથે હસબાઈ ભાઈ બહુ મજા આવી ગઈ પ્રેન્કમાં.
હા, કારણ કે હે કે ના ઘેરે હોય કે તો મારા નો મેળ આવે, કારણ કે હે ને પ્રેન્ક કરવો હોય તો એને બધી ખબર હોય. એટલે કૌશિકભાઈ એને હે કે ખબર તો હોય નહીં અહીંયા, તો પ્રેન્ક થઈ ગયો હે. રાવ ફટાફટ અને કૌશિકભાઈની ચેનલમાં જોઈ આવો. સેબડું તો એનું ફેવરેટ છે.
બીબડા બીબડા જ ખાય. હા,
હા,
હા, એ બીબડા જ ખાય. હા, તો જો ધાબામાંથી આવી જશે અને બહુ મજા આવે કૌશિકભાઈ ઘેરે અહીંયા આવીને. કેમ લાગે તને?
મજા તો આવે ને, ખુલ્લું ખુલ્લું વાતાવરણ.
નહીં મજા આવી હોય?
મને મજા તો આવે હો, મજા તો આવતી ને.
હા, નકર મેં કીધું એને પ્રેન્ક થઈ ગયો કે એટલે એને નહીં મજા આવે, પણ જો નહીં આવ્યા છે આટો મારવા કૌશિકભાઈની.
આપણું
ખબર નહોતી ને પ્રેન્ક કરશે,
હે હા, અહીંયા બાજુમાં જૂનું ઘર છે.
જૂનું ઘર છે જો.
અમે ઓલ ફેર આવ્યા છે ત્યારે અહીંયા આવ્યા હતા.
હા, ન્યા હતા.
હા, જૂના ઘરે. ને જો બધા આવી ગયા, કુલદીપભાઈ ને કિશુબેન ને બધા આવી ગયા. હાલ લાગે.
ખબર નહોતી મારે પ્રેન્ક કરી નાખશે એમ. નકમાં આવત તો એને હાસે.
પણ કેમ પણ કૌશિકભાઈ મસ્ત મસ્ત રીતે પ્રેન્ક કર્યો. ખાસ કરીને ભાઈ કૌશિકભાઈની ચેનલમાં વિડીયો આવી ગયેલો હોય તો જોઈ આવજો, બહુ મસ્ત પ્રેન્ક થઈ ગયો છે. કા કૌશિકભાઈ?
ભાઈ માફી માંગીએ છીએ રૂપાબેન ની, અમે કેમ કે પ્રેન્ક થઈ ગયો.
હા, અમે આવું આવું કેમ કરવું એમ થાય.
પણ આ તો શું છે, મજા આવે તમને, મજા આવે ને આનંદ આવે એ બાને બાને એમ પછી કર્યું છે ભાઈ પ્રેન્ક એવું છે.
હા એમ તો જો હવે ધાબામાંથી વે છે બધા નીચે અને હવે અમે જઈએ. કૌશિકભાઈ આવજો હવે તમે હો.
આભાર તમારો, આભાર. પાકું પાકું 100% આવીશું ને તમે આવતા રહેજો પાછા.
હા હા, હારું હાલો.
હા.
તો હવે અમે નીકળીએ, ઘણી વાર લાગી ગઈ છે, તો હવે મળીએ હવે ડાયરેક્ટ ઘેરે જઈએ.
તો ફેમિલી અત્યારે પૂગી જશે ઘરે. અમારા સાહેબ કાંઈ ગયો હો?
મને મૂકી ગયો દીકરા બુલેટમાં.
હા,
જો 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 એમાં વિજો એમ કે ભલા જો જો આમાં જો આમ જો આમ
એમાં આવી ગયો એમાં
ઓલું બુલેટ દેખાડે.
દેખાય.
હું આડો ઊભો એટલે હા, આમ બુલેટ પીડ્યું ને દેખાડે એમાં આવી ગયો હો.
તું આડો ઊભો હતી તો એમાં બેસી ગઈ.
હે હે
હા હા કે, હા હા કે,
હવે જાવું પાછું.
તો
એ હા હા કે.
બખો. તો વ્યવસાય ઘેરે હવે પૂગી ગયા.
મારી માટે લાવ્યા છે મસ્ત મજાના સમોસા.
હા,
કેમ પણ નાસ્તો કરવા લે તમે હું પણ સમોસા તો મારે ખાવાનું છે તમારે.
હું લાવ્યો હતી. હા હા, તારે તારે હા, અમે તો ખાલી વાસ લઈને ધરે જાવ, સુગંધ લઈને ધરે જાવ.
હા હા, તમે ખાલી વાઈસ જ લેવાની, તમારે નહીં ખાવાનું, હું ખાઈ લઉં.
હા હા, તું તો સોતી ને ખાવામાં.
સૌ કે નહીં?
મસ્ત મસ્ત ભાઈ વાટમાંથી લેતા આવ્યા ગરમા ગરમ સમોસા, કારણ કે થોડોક નાસ્તો હાંસકરનો કરી લઈએ એમ. બાકી ભૂખ તો લાગી નથી કાંઈ. બાકી Kaushik bhai ને કીધું હોય કે વહેલા કહેવાય નહીં કે જમવાનું બનાવી નાખે, પણ ખાઈને તો અહીંથી જા તો પછી કાંઈ એવું કાંઈ હતું નહીં, તો પછી હે ને ખાઈ લઈ, નાસ્તો કરી લઈ કા.
હા, નાસ્તો તમે ન કરી ખાધો હોય તોય નાસ્તો તો કરવો જ પડે.
હા, એ વાત સાચી. તો જો ભાઈ મસ્ત મસ્ત સમોસા હે ગરમા ગરમ. તો હવે નાસ્તો કરી લઈ, નાસ્તો. આમ જોવો તો આમ તો કોઈ ખાતું છે કે માંડવી જો તો જોઈ લે. જા જા જા, માંડવી એમ જ ખવાય.
માંડી એમ ખવાય.
હું એમ ખવાય? આમ જો તો કેમ ખાધેલી? આમ જો અડધા ફફા અહીંયા હે, અડધા અહીંયા, અડધા અહીંયા, અડધા અહીંયા, અહીંયા આમ છે. માંડવી બાફેલી આ લાવ્યું હું કોણ માંડવી? હે
એ છે મેહુલભાઈ ને ભરતભાઈ ગયેલા હતા, તે ભરતભાઈ છે ને હાહરિયામાં લેવા માંડવી.
હા, એવું છે.
તો તે પહેલી વખત જ ખાધી માંડવી. આ ખબર છે ને માલપા
હા ઓ ભાઈ, હા ઓલની સિઝનની મેં બાફેલી માંડવી ખાધી ને તો આ પહેલી વાર ખાધી, બહુ મજા આવી ગઈ. આમ મેં થોડીક ખાધી, લાટ ને ખાધી પણ થોડીક ખાધી. આ તો જોરી મંડાણી લીખે.
મન બહુ ભાવે,
હા તી ખાધા કર, બહુ ભાવે.
તમારે લાટ ખાવી પડે ને.
હા ખા, હા ખા,
મેં કોઈ જ ખાધી નહીં. હા, તેમ કીધું ને, આ ખાધે નીરે તેમ કોને તારે હું કે બેરી ને સાંભળું જ સમજતું.
હા નિરાયતે ખા. આ તપેલીમાં હે ને એટલી ખાઈ
હા, તો નહીં બે દાણા ખાવા છે, ખાઈ લીધી.
લીધી. તો ફેમિલી અત્યારે મસ્ત એક રીલ શૂટ કરતા થઈ ગઈ છે. અને અહીંયા જો ફૂલડા કેટલા મસ્ત મસ્ત આવી ગયા છે, જો જોરદાર બધા, જો કેટલા મસ્ત આવી ગયા સામે છે. હવે આમ ક્યારેક ક્યારેક મસ્ત મસ્ત અલગ અલગ લાગે છે, મજા આવે છે. ને હા મેં તો બધા બેઠા છો બા ની બધા અમારે આવી પાર્ટી શરૂ હોય પછી તો આમ કેમ બધા બેઠા આવું શરૂ હોય પછી એવું બધું છે. ઘેરે તો આવું હાંસકોનું છે ને, હાંસકોના ટાઈમમાં છે ને બધું આવું શરૂ હોય અમારે ઘેરે. તો ફેમિલી મસ્ત મસ્ત તો ગરમા ગરમ ચા આવી ગઈ છે. અમારા અવિનાશભાઈ તો અહીંયા રમે છે, તો અમારા અહીં ફૂઈને બધા આવેલા છે ને તે જો ચા બનાવ્યો છે. કા ફૂઈ તમે આવતા રહેજો તો અમારે તો ક્યારેક ચા પાણીનું થાય.
હા
હા
તો બાઈ ભાઈ બનાવજો ને ત્યાં વસાયા ભા બેઠા.
હા
પરાની પરાની શું કે પરાણે પરાણે બનાવ્યો કે
હા, પરાણે પરાણે બનાવ્યો ને. તો ભાઈ આપણે ચા પી લઈએ ને ઠરી જાય. તો ફેમિલી મસ્ત મજાનું જમી અને હું વી આવ્યો છું રૂમમાં હુવા. કઈ જગનો વી આવ્યો. અત્યારે એક વિડીયો એડિટિંગ કરી નાખ્યો, એક વિડીયો એક્સપોર્ટ કરવાનો હતો એ એક્સપોર્ટ કરી નાખ્યો. અને અત્યારે કેટલા વાગે હું તમને દેખાડું, 12:15 છે. આંખી આમ બહુ ઊંઘ આવવા માંડી છે અને બસ આજનો વીડિયો છે ને પૂરો કરવાનો હતો. તો બસ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.